જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો અત્યારે તો વાગી ગયા છે સવારના આઠ અને આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, જય મારા વાલા.
રાધે રાધે.
હજી તો જો કામકાજ હાલે છે, કપડાં ધોવાના અને બધું બાકી છે. પપ્પા લઈ આવ્યા સેવ ખમણી, તો પેલા કરી લઈ નાસ્તો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને મારા જય શ્રી કૃષ્ણ. હાલો બધા સેવ ખમણી ખાવા.
તો એ ઉઠી ગયા, તો એ ઉઠી ગયા સેવ ખમણી ખાવા.
ખાવું છે, ખાવું છે.
હે હા,
હાલો બધા સેવ ખમણી ખાવા.
હે ભાઈ, તારે ખાવી છે?
હે ભાઈ,
જા, એટલે રોટલા ખાવું ગમે.
તો એ ઉઠી ગયા સેવ ખમણી ખાવા. હે ભાઈ, હે ભાઈ,
નાકમાં.
કેવું?
હે ભાઈ, હે ભાઈ. હાલો તો તમે બધા સેવ ખમણી ખાવા. પપ્પા લઈ આવ્યા સેવ ખમણી.
હાલો બધા નાસ્તો કરવા.
નાસ્તો કરવા તો પેલા કરી લઈ નાસ્તો, પછી કરી કામકાજ. અને પપ્પા ભાઈ સેવ ખમણી ખાવા ઉઠી ગયા. હે ભાઈ,
હા, ક્યાં?
ને તો જો આ બાજુ તો બધું થઈ ગયું છે અને આ બાજુ બધું હોલમાં બાકી જ કામકાજ કરવાનું.
એક ચમચી મીઠું લેતી આવી.
તો આજે આ રૂમનો વારો છે, બેનું જાય બેનું જાય પછી અહીંયા કરવાનું છે. જો આ બધા કાલના ધોયેલા કપડાં પણ સોફામાં બધે પાછા પાથરવાના છે, એટલે આ રૂમનું કરી પછી આ રૂમ વ્યવસ્થિત થાય. આજ આનો વારો છે. તો બસ હાલો, આવું કંઈક છે.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાત અને જો આ બાજુ રસોઈ બનવાની ચાલુ થઈ ગઈ છે. રસોઈમાં તો જેમ અમારે રેગ્યુલર ભીંડાનું શાક અને બાજરાનો રોટલો ફિક્સ જ છે. અને અમારા ભાઈ જો ઉઠી ગયા છે, ઉઠી ગયા, ઉઠી ગયા છે. હે દીદીને તેડા જવાના ને? જવું છે ટ્યુશનમાં? જવું છે તારે? જવું છે? જે અમારો મોબાઈલ જ્યાં પડ્યો હોય ને ત્યાં નજર રાખે. આ મોબાઈલ કે આમાં કંઈક છે, બધું આમાં જ કંઈક ઉતરે સાચું કા એવું જ થાય, નકરું જોયા જ કરે મોબાઈલ. આખો હોય તો આ મોબાઈલ સામું નજર હોય, હા અહીંયા ચાર્જિંગમાં પડ્યું ત્યાં જોવે, આ મોબાઈલમાં જે છે એ કંઈક છે એવું થાય છે ને.
આયા જોયા કરે ખૂણા.
આવું દીદીને તેડવા આવું તારે? હે મારી બે જો રંગ રોગાણ કરી લીધા છે,
ભાડાના મકાન.
ભાડાના મકાનમાં રંગ રોગાણ કરી લીધા છે.
હા, કર્યા રંગ ને રોગાન.
હા, અહીંયા એક પ્રસંગમાં જવાનું છે, કાલે જ જવાનું છે ને?
હા, કાલથી છે ચાલુ થાય.
હા, કાલ તો મારા બાન પછી બેન આવી જશે,
ચાર દિન છે. તો એ કાલ મારી બેન આવશે.
એટલે વધારે હરખ છે.
એટલે બે બેન પછી પ્રસંગમાં વયું જાય.
હા, એટલે એ જ્યાંથી એ ત્યાંથી રંગ રોગાણ કરીને આવશે, એના અહીંયા કરી લીધા છે.
રંગ રોગન કરવા પડે એવું છે હવે.
તો એ
પેલા ક્યાં તો હવે કરીશ.
હવે કરી નાખે કા તારે કરવાના છે એ ભૂપારામ?
હા, એ ત્યાર થઈ ગયો જો.
એવું છે. આજ તો ઓલી આજ તો રૂમમાં આવી આવીને હું કે પપ્પા કે બને બહુ મજા નથી, તાવ ભરાઈ ગયો છે, ટ્યુશનમાં રહેવા ગયો ને આજ નો જાય નો હાલે કે.
એ દૂર દૂર રોતી હતી ને એટલે ભાઈએ કીધું ને કે હુઈ જા, નીંદર આવતી હોય ને તો હુઈ જા, એટલે એને મોર વહી.
એવું છે, એટલે હોશિયાર.
હા, એને નીંદર આવતી છે.
એ મને આવી ખૂણા હુઈ ગઈ મારી ભેગી. મને કે પપ્પા મને તાવ બહુ આવ્યો, જો તો ખરા કે.
એ દૂર રોતી હતી ને નીંદર આવતી
પાછા મારા વખાણ કરે, એ કે તમને તાવ આવી ગયો, તમે હુતા રહીજો. એટલે હું એને કાંઈ ન કહું ને એટલે એમ એવાથી નાટક હતા.
એટલે. ભાઈ જ્યાં કીધું ને રોતી રોતી ઓલી રૂમ માંથી આવી કે મને નીંદર આવે છે, નીંદર આવે છે.
હા,
ભાઈ કે આજ નથી જવું, કે હુઈ જાય એમ. એટલે એ ઓલી હજી તો આઈ હતી તો ઓલી મોર ન્યાથી વહી ગઈ
તે મારો મેળ આવી ગયો.
કે મને તાવ ભરાઈ ગયો.
એટલે એ કહેતી હતી મને તાવ પપ્પા આવી ગયો બહુ, કે એવું છે. આવા નાટક કરે છે.
આને મેં કીધું તું.
એ તો એને ચાર દીથી તાવ આવે છે. પપ્પા એ કે મને તાવ આવે અને તોય મને પરાયણે મોકલે એમ. હોય કાંઈ નહીં, ખોટા ખોટા એવા મીઠી મારે ધીમી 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 ધીમી.
કઈ નહીં, ખોટા ખોટા ટ્યુશનમાં જવાનું ટાણું થાય ને એટલે
આ મોબાઈલ જોવાની કાલે રાત્રે ના પાડતો તો મોબાઈલ નહીં જોવાનો. પછી પેલા મારે ભેગી એવી રમીને પછી કે મારા પપ્પા ને મારા પપ્પા બહુ મને વાલા લાગે ને પછી કે હે પપ્પા થોડીક વાર કે ઘડીક આમ આમ કરવાનું જોવે એમ. પેલા બધું મને મીઠી બહુ મારી કે આમ ને આમ ને એવા વખાણ કર્યા ને મારા. પછી આપણે નાય ન પાડી શકી ઘડીક રમવા મળી એટલે.
પપ્પા પછી નાય ન પાડી જોવા દેવા પડે.
હા, એટલે પછી એ કે હું નાનું જ જોઈશ ને આમ કરીશ ને એમ કે એવું બોલવા પડી. એવું બધું છે. જો અત્યારે ભીંડાનું શાક ને આ બાજુ બનાવે છે જાગુ હાર શેનો બનાવશો?
હા, એ કાલ આસ્થાનું બધું ફૂલનું બધું લઈ જવાનું પહેરે.
તૈયાર કરવાનું.
હા, અને કાલે શું બનવાનું છે? કંઈક એને કાર્યક્રમ સરસ્વતી માતાનો છે ને કાલે. તમે કાલે ગઈકાલે કહેતી હતી એટલે આ કમરનો જે બનાવે છે આ થોડોક નાનો કરજે ને આમાં એવું લાગે પાછો કરીને ઓલો કરી નાખ, આ પછી વાગે હો ડાળી એને.
ગુલાબના નાખી દે ને, એ તો આગળ ઉપર ઉપર કાપી નાખે ને, આ તો ફાવે નહીં ને પરોવતા એટલે.
એવું છે, એવું છે. હમ, સારું બેનો. જો હજી તો હજી બનાવવાનો છે અને હાથના બે લઈ આવ્યો છું તૈયાર, એ પાછી બને નહીં વ્યવસ્થિત, પણ આવી રીતે આ લઈ આવ્યો છું. આમ તો ઓલા તૈયાર લઈ લીધા હોત તો હાલ હતા આમ કરતા.
હા, લઈ જતો
આમ તો આ ખોટા હાર છૂટા લેવો, તૈયાર લઈ લીધા હોત ને હાર, એની હાર જ નો ટુકડો કરીને નાનો એવો
તો શું હાલે, માથે હાલે, ગળે હાલે,
એક માથે હાલત, એમાંથી નાના નાના મગજ હાલ્યું નહીં વળી આમાં હો દોઢસો નાખી દીધા. આ નો થાય આપણાથી હરખું એમ, બીજું કઈ નહીં.
ઓલું ન્યા સરસ મળે.
હા, ને જો અહીંયા આપણે શું થોડીક કંઈક ને કંઈક આમાં ઓલું થઈ જાય, ઓલું પ્રોફેશનલ બને ને એ લોકો વ્યવસ્થિત દોરો બોરો બધું સારું વાપરે, તૈયાર સારું આવે.
ત્યાર મળે
તો તો એમ હાથના તો લઈ જ લીધા, એવું તો કર્યું. જાગો ક્યાં ગઈ?
ઈ ગઈ તેડવા
એ ખેમ હું આને લેતો જાઉં, જાઉં છું.
બે નો લઈ ઓલું એને પેરેન્ટ લેવા જવા છે.
આ હું જાઉં છું, તું બહાર જાઉં તારે? ભાઈ ગઈ ને બહાર.
તો હું જો અહીંયા આવી ગઈ ડ્રેસ સીવડાવવા. મેં તમને વાત કરી હતી કે થોડાક દિવસ પહેલાં કે હું ડ્રેસ સીવડાવવા જવાની છું, તો અમારા એ નજીકમાં જ છે, હું કાયમ સીવડાવું જ છું ત્યાં. તો જો મારા સિવાય ગયા છે, તેજલબેન સિવાય ગયા, બની ગયા ને મારા ડ્રેસ બની ગયા ને?
હા, આવો ડ્રેસ બની ગયા છે.
હા
આ મારા જાગુબેન કાયમી ગ્રાહક છે.
હા, હું અમને આઈનું જ ફાવી ગયું છે ફિટિંગ.
હમ.
હા, તો તમારે આ અમારા ઘરની નજીક છે, તમારે આવવું હોય તો આ ટેલરમાં આવજો સીવડાવવા. એવું છે. તેજલબેન ટેલરનું ના ટેલરનું નામ કાંઈ નથી, ઘર ઘર આવે જ છે.
તેજલબેન કરીને છે બેન, એ સીવડાવે, તમે મારો કોન્ટેક કરજો જો તમારે સીવડાવવા હોય તો.
તો મિત્રો, જો આ બાજુ બનવા મળ્યા છે બાજરાના રોટલા, ભીંડાનું શાક અને રોટલી.
રોટલી.
રોટલી હતી ને છે ભાખરી.
નહીં, ભાખરી.
હા, એક જ શાક બનાવ્યું છે કે બે શાક છે?
મારે હાટું ગાંઠિયા.
ઠીક, એવું છે. કેમ ભીંડા નથી ભાવતું?
મને ભીંડાનું વસ્તુ ન ભાવે.
ઠે એવું છે. અને જો બાજરાના રોટલા બનાવી નાખ્યા છે મારી બાઈ આજે.
આમાં ભીંડાનું શાક, આમાં ગાંઠિયા.
હેલા મજા બનાવી હે ને ઉપર આવે ચૂલા ઉપર કે આમાં?
સુલા સુલા
ચૂલે હારા બને ને મીઠા બને.
મીઠા રોટલા થાય સુલામાં.
હા,
તો ગેસના પછી તો હાલે હાલે, બાકી સુલાના રોટલા જેવા ન થાય.
સિટીમાં હાલે. હા છે બાકી નહીં ને. હા, મીઠા લાગે
મીઠા લાગે સુલાના રોટલા. પેલા આપણે ઘડતા ને બહુ મીઠા લાગે સુલાના. આપણે ફઈ ને બા ને બધા હતા ને તો સુલા.
ચૂલા. આપણે ખબર પેલો તૈયાર ચૂલો આવવા મળ્યો તો બધા બહુ બહુ બધા બહુ લીધો હતો.
હા, એ મોબાઈલ મોબાઈલ ચૂલો.
એમના મોબાઈલ ચૂલો પડ્યું હતું. આપડા રમેશભાઈ ભરવાડ એટલે હતો ને વેચવા,
હા, વેસવા એ મોબાઈલ કે બધા આખા ગામે ફળિયા મૂક્યા ઘેરે ઘેરે બધા ફળિયામાં ચૂલા.
કેટલા બધા લાવ્યા કા અને લીધા હતા બહુ. હા, ઘેરે ઘેરે હતા.
પછી જ્યાં ફેરવો ત્યાં ફરે.
હા, ફરી જતો અને બહુ સારો હતો પાછો એમ, સરસ હતો એ સમય.
હા, સરસ હતો. હાલતાય હારા.
હાલતા હારા. આમ લાકડા જ નાખવાના, બળતણનો બધું ઉપયોગ કરવાનો પણ ચૂલો પણ પેલા તૈયાર એવું પેલું પેલું આવ્યું હતું ગામડે એમ, તો એ બધા બહુ વાપરતા.
હા, એ તો ચૂલા જેવો ચૂલો. હા, ગામડે બસ ફરે એમ, કોઈ રવેશ ઉપર મૂકે, કોઈ આમ મૂકે, કોઈ ફળિયામાં મૂકે, જાજા ફળિયામાં રાખે.
હા, થોડી ગરમ પાણીમાં બધે હાલતા, બાજરા રોટલા કરો, આ તે બધું થઈ જતું એમાં.
હા, આ છે ફેરે. રોટલા રોટલી એવું.
બહુ સારું હાલતું હશે, બધું થઈ જતું જ ને સારું.
હા, ખીચડી સડી જાય. એને આપણે મૂકીએ ને ખીચડી બહુ સારી છે. મીણ જેવી થાય.
હા, બધું લાકડા બધું વ્યવસ્થિત હતું એમ.
તપેલા તપેલા મૂકીને એટલે તપેલા બહુ સારી ખીચડી.
પાછું આમ શું કહેવાય, ઓલો ગારાનો ને એનોય નહીં, આખું કઈક એ વસ્તુ હતી એટલે બળતોય નહીં, કઈ થતો નહીં.
નહીં, એ કઈક એવું આવતું નહીં, કઈ થતું નહીં ચૂલા.
ગામડે બહુ લઈ આવ્યા હતા રમેશભાઈ, બધા લીધા તે આ સફેદ કલરના હતા, સફેદ કલરના, એટલે એવું હતું ને.
હા, લઈ આવતા સફેદ ના આવતા એકદમ સફેદ સફેદ.
અહીંયા તો ધુમાડા ના બધી. જોકે હવે આમાં કંઈક સિસ્ટમ આવવા મળી છે. હવે આમાં એ લોકો સેટ કરી દે અને ધુમાડો જરીકે ન થાય.
હે
ગેસની જગ્યાએ બળતણનો ઉપયોગ કરવાનો, હેઠે બળતણ રહી જાય ખાનામાં અને ઉપર એવો ચૂલો કે જરીકે ધુમાડો આ એક ટકાય બહાર ન આવે, એવો સિટીમાં બધા ફિટ કરાવવા મળ્યા છે.
હા, હે આવે તો આધુનિક આવતું હોય ને બધું આવતું.
હા, એટલે બધું અને કરવું પડે, કારણ કે બધા ગેસનું ખાઈ ખાઈને બધાને અત્યારે એવું બધું છે.
ગેસ વધારે એમ જ થાય છે ને.
હા, એટલે જ ને બધું તકલીફ શરીરમાં બધી બધી જ્યાં જોવે ત્યાં
આ શરીર ફૂલા આમાં આપડા ફૂલાવી ને રોટલી એમ ન ખવાય એમ કે છે.
એ તો ના જ પડે, પણ નુકસાન તો કરે ને એક પ્રકારનું બધી વસ્તુ એવું છે.
અને જ્યાં તાવડીમાં પાછું કરીએ ને એ વધારે સારું લોઢી કરતા.
હા, તાવડે
આપણે પેલા લોઢીનું કઈ ખાતા જ નહીં, હવે વધી ગયું રોટલી લોઢી.
હવે વધી ગયું
રોટલી આપણે તાવડીમાં જ કરતા.
એવું છે ને,
હા, કોઈ દી લોઢી નથી વાપરી.
હે ને.
એ થેપલા ને એવું કરવું હોય ને તો જ લોઢી કાઢવાની, નકર કોઈ વસ્તુ નહીં.
હમ, કોઈ વસ્તુ નહીં,
બધું આનમાં થાય, રોટલા રોટલી ભાખરી જે બધું આનમાં થાય.
જે બન્યું શાક દાળ ભાત જે બનાવવું હોય, ખીચડી બધું બની જતું.
પાપડ ભઠ્ઠામાં
એ તો બાજુ મૂકી દેતા એટલે ઓટોમેટિક થઈ જ જતો, એ પઠામ થઈ જતો, મજા આવતી.
એટલે એ ભઠ્ઠામાં
આપણે બાબા દાદા રહેતા એ ખૂણામાં અહીંયા ઓલો રાખતા કા અહીંયા.
હા, અડદના કરતા હોય ને હાથે અડદના કરતા.
એને
એ લોટને ટૂંપો બહુ પડે, પેલા સવારમાં બાંધી નાખે હા, અને અડદનો લોટ હોય ને પછી બપોર વૈસે છે ને બહુ ટૂંપો પડે.
એને હા,
પછી એક બે બે જણા ટૂંપતા જાય અને બે જણા વળતા જાય.
એટલે
એ આમ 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 ટૂંપો પડે, આમ ખેંચી ખેંચીને એમ કરે. અને ફઈ તો આમ ખાંડ ઓલ પાણે પાણે કરતા.
એવું છે.
એ કૂણો થાય ને એના પાપડ બહુ સારા અડદના.
અડદના
અડદનો લોટ ઘરના પાપડ જ કરતા અડદનો.
એવું છે. એ હવે આ બધું આપણે તૈયાર ખાવા પીડા
બે જણા વણતા જાય, ફઈ ને બે વણતા જાય ને એક ફઈ ને હું ને અમે ટૂંપતા જાય. એ ટૂંપતા એક દી.
છે, મહેનત માગી લેતી હોય ને.
હા, મહેનત એમાં જરીક ખારો નાખે અને મીઠું અને બસ તીખા ને ભૂકી જરીક.
હમ તીખા ને ભૂકી.
હા, આ આજની જ લઈ આવીશ ને એને ઘોડે ઘેરે ઘેરે બહુ મસ્ત બને.
આ આપણે આ લિજ્જત પાપડમાં ને એવા એવું કોઈ પેલું ઘેરે કરતા એ સ્વાદ સારો આવતો હોય છે.
હા, બહુ સ્વાદ, અસલ અડદનો આવે સરસ.
ક્યારેક થોડુંક ટ્રાય કરીશું, અડધો કિલો પાંચસો ગ્રામ ઘણા વર્ષ થઈ ગયા
હા, તો એ આ ઘણા ફઈ ને હતા ને તો એ બહુ
તો એ થતું એમ. પણ એ બોવડી સારું પડે આમ, વધારે મજા આવે ત્યાં એ બાજુ.
હા, હુકવવાનું બધું ફળિયું હતું ને ઓલા રામમાન બાથરૂમમાં ત્યાં બધી ફળિયામાં આ ખાટલા નાખી અને હુકવી દેતા.
હા, હુકવાઈ જતું, હુકવી દેતા. હા, હે ને, તો બધું થઈ જતું.
બપોર થાય તો ખખડી જાય પાપડ, સુકાઈ જાય. હા, સરસ નું આપણે બધું ન્યા કરે. ઓલાને બહુ સારા થાય, ભૂંગળા જેવા થાય.
કોને એવું છે?
આ મેંદાના એ બહુ મસ્ત થાય. એ વરાળિયા કરે.
પેલા પાપડ, મેંદાના પાપડ એવું છે.
હા, આવડા આવડા થાય વરાળિયા. મેંદાના લોટમાં એને ડોય ને એમાં મરચી બધું નાખી પછી વરાળિયા કરવાના.
વરાળથી પગ ઓલા કરે છે.
વરાળથી, હા, વરાળથી થાય. બકડિયામાં પછી પાણી મૂકી દે.
હા, પણ બધા તૈયાર આવવા મળ્યો, મહેનત વહી ગઈ, એવી મહેનત બધી વહી ગઈ.
હા, એ બધું પેલા બધા હાથે જ કરે.
બધા ઓલો ઘંટલો હતો ને ખાંડણીયો હતો ને, હે ને, ચાલુ જ ચાલુ હોય, બધું રહે જ, હારામાં હારું હોય
આ શિયાળા નવરાશ ન થાય એ પાપડમાંથી ફરફેરું કરીએ, આ ફરફેરું કરીએ અને આ બધું. હા, ઓલી ઘઉંની બહુ કર્યા.
એવું છે.
હા, ઘઉં ઓલા પલાળી એની ફરફર લગ્નમાં એની કરે.
લગ્ન હાટો બધું તૈયાર અગાઉ કરી રાખતા.
હા, પછી બધા ઓલી ઘઉં ચોળવાના, એમાંથી પછી પાણી જેટલું ઘાટું રગડો નીકળે ને ખૂબ ઉકાળી નાખો અને પછી એમાંથી ઘાટું થઈ જાય ને એમાંથી ફરફર પાડે.
હા, સમજાઈ ગયું. એમાંથી પાડતા એ લગ્ન હાટું પ્રસંગમાં ખબર દેવા.
હા, પ્રસંગ.
અત્યારે બધી તૈયાર આવે એ આવું બધું હતું.
હા,
બધું હાથે કરતા એટલે પંદર વીસ વીસ દિવસ અગાઉ બધે મહેમાન આવતા, બધું તૈયારી કરવા રોકાતા, વાહે બધું વ્યવસ્થિત કરાવીને એટલે જતા.
હા, બધું. હા, બરોબર. હા, એ ચોખા હમા કરી.
હવે તો હવાર આવે ને સાંજે
અટાણ બધું કેટરેસમાં દઈ દે એટલે ઘેરે કઈ હમું કરવાનું.
કેટરસ એટલે કોઈને કાંઈ વસ્તુ નહીં,
ઓલું પેલા ઘેરે બધું સાફ કરવું પડે.
બધું હાથે ઘઉં ચોખા હાથે મૂકતું જવાનું, અગાઉ બધું મૂકતા જાય, ગાતા જાય ને બધું સાફ સફાઈ કરતા જાય, ગીત ગાતા જાય ને એવું કરતા ને, એ બધું આમ જોઈએ સાંભળે ખરા.
ચોખા, ઘઉં, દળ અગાઉ બધું તૈયાર કરી બાઈ બધી આવે ને ગાતા જાય કે આ ચોખા હમા કરવા ઝડખે પડખે કઈ આવે.
હા, કઈ આવે લગ્ન ના છે.
હા, ચોખા હમા કરવા આવે બધા.
હા,
અને કરવું હોય તો આવે બધા.
આવે બધા, આ બરાબર છે.
બહુ.
એવું છે, મજા આવતી પેલા એ બધું, હવે તો વી ગયું, ખાલી યાદી રહી ગઈ.
હવે હા બસ.
ચાલો તો જાય, રસોઈ બની ગઈ ને?
હા, રસોઈ બની.
મા પપ્પા ન જમવાના હોય ને, એ જમીન આવશે ને, એ મા પપ્પા જમીન આવવાના છે ને.
નહીં, હા, એ જમી.
સરસ, લ્યો. ચાલો
ભરત ચાલા ફૂલવાડીમાં, રામ ચાલા વનવાસ વાલા, વનમાં મારા રામ ઉતારા ઓરડા મેડીના મોલ નહીં મળે વનવાસ વાલા, વનમાં મારા રામ. ભરત ચાલા ફૂલવાડીમાં, રામ ચાલા વનવાસ વાલા, વનમાં મારા રામ. દાતણ દાડમી કનેરી કાંગ નહીં મળે વનવાસ વાલા, વનમાં મારા રામ. ભરત ચાલા ફૂલવાડીમાં, રામ ચાલા વનવાસ વાલા, વનમાં મારા રામ. નાવણ કુંડિયા ગેલાના નીર નહીં મળે વનવાસ વાલા, વનમાં મારા રામ. ભરત ચાલા ફૂલવાડીમાં, રામ ચાલા વનવાસ વાલા, વનમાં મારા રામ. ભોજન લાડવા કઢિયેલા દૂધ નહીં મળે વનવાસ વાલા, વનમાં મારા રામ. ભરત ચાલા ફૂલવાડીમાં, રામ ચાલા વનવાસ વાલા, વનમાં મારા રામ. મુખવાસ એલચી બીડેલા પાંદ નહીં મળે વનવાસ વાલા, વનમાં મારા રામ. ભરત ચાલા ફૂલવાડીમાં, રામ ચાલા વનવાસ વાલા, વનમાં મારા રામ. પોઢણ ઢોલિયા હિંડોળા ખાટ નહીં મળે વનવાસ વાલા, વનમાં મારા રામ. ભરત ચાલા ફૂલવાડીમાં, રામ ચાલા વનવાસ વાલા, વનમાં મારા રામ. રામચંદ્ર ભગવાનની જય.
તો મિત્રો મારી બે આપણને સારું એવું ભજન સંભળાવી દીધું અને હજી સમય થોડોક વહેલો છે. અમારે તાત્કાલિક આજે થોડુંક બધું વહેલું વીડિયો પૂરો કર્યો ને કદાચ કદાચ રાત્રે મોડે સુધી કાંઈક નાના મોટું ચાલ્યા કરે, પણ કાલે મારે સવારમાં બેઠવા ઉઠવાનું છે બહુ વહેલું, ચાર વાગ્યાની આસપાસ, કારણ કે છ થાય તો યજમાનની ઘરે પહોંચવાનું છે અને નાના મોટા કામ. કાલે રાંદલ કથા છે, બપોર પછી કથા, સવારમાં રાંદલ, લગ્ન લખવાના, લગ્ન દેવા જવાના, પાછી છાબ આવશે વધાવવાની અને પાછા અહીંયા લગ્ન જે આવવાના છે, જ્યાં રાંદલ કથા છે ત્યાં લગ્ન વધાવવાના. એટલે આ રીતના નાના મોટા કાર્યક્રમ ઝીણા મોટા છે અને મારા પપ્પા યજ્ઞમાં, હું એમની સાથે નથી, પણ એકલો આવી રીતે બધા નાના મોટા કામ પતાવવાના છે. એટલે ત્યાં થોડોક વહેલા સૂઈ જાય એડિટિંગ કરી, કાલે સમય નહીં મળે એટલે સીધું મૂકવાનું થશે. અત્યારે થોડું કદાચ રાત્રે જગવું પડે, એટલે મેં કીધું નક્કી કરી લો અત્યારે બધું કરી નાખું, નહીંતર પછી હું છે સવારમાં એડિટિંગનો સમય મળતો એ કાંઈ આજે મળશે નહીં, એવું બધું છે. તો મારા બ્લોગને પૂર્ણ કરીએ, તો કાલે પાછા ફરીથી મળીશું આપણે નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો. અને જો તમે નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ખાસ અમારો વીડિયો તમને ગમે તો શેર અવશ્ય કરજો. બસ તો મિત્રો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ,
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. સનાતન સનાતન ધર્મની જય હો.
ભારત માતા કી.
જય હો.